આ રહ્યો, આ રહ્યો હાપ જો લુગડો કાઢી ગયો.
અરે દીપુબા, અરે.
હા ભાઈ.
ચોકન હેડે હો?
એટલે સરપંચ ના ઘેર જવું હું.
ચમ સરપંચ ના ઘેર હતા રે?
તને ખબર નહીં કશું?
ના.
લે આ સરપંચ ને કોઈ બીમારી થઈ જબરજસ્ત.
હાય હાય.
બ્લોક કોકે બ્લોક થયો હ.
લે બ્લોક? આવી હની બીમારી વળી?
એમ જ ને તે આ તો હવે જો તને કહું હું.
હા.
સરપંચ ને તો હું થૂકવાય ના જઉં, પણ આ બીમારી મારા બેટા એવી લાયા હે ને બ્લોક, મેં કદી જોઈ નહીં, ચેવી હશે હારી.
ના, જોવું જ પડશે હારું હવે.
જોવા જવું આબુ હ?
આબુ જ પડશે.
જોઈ કદી તમે બીમારી આવી?
કદી નહીં જોઈ.
હવે તો આપણે જોઈએ બીમારી ચેવી હશે ને એમને લાગે કે ખબર કાઢવા આયા, સમજે?
આમ તો સરપંચ કાળે કદમ તૂટી જાય. હા, પણ આ જવું જોવા જવું પડશે હવે.
હા, આપણે બીમારી જોઈએ.
નકર હું તો ના જવું હો.
એમ જ ને, કોઈ બાપે નહીં જતું ઈ પણ તો.
આ તો રોગ જોવા જવાનું હા આપડે.
હા.
પડ્યા હ.
પેટમાં દુખી જઉં છું, ચેવું વાત તો થયું છે.
લે સરપંચ,
શું કંકોડો સરપંચ?
લે ચમ બગડો હો લે?
આઈ ગયા સરપંચ સરપંચ.
એની
જોઈ તું નતું કીધું, આ ગાળો ખાય દાવનો હોય.
અમને ગાલ્યો જ આટલા માટે જ મળે. હા, ગાલ્યો ખાય ને એ જ દાવના.
બરોબર, પણ આ ખબર કાઢવા હેડ, હવે શાંતિ સહન કરી લે. એટલે એવું નહીં સરપંચ, આ કોઈ મોદા પડ્યા કોક તમને થયું હતી, ખબર કાઢવા આયા હતા.
તો કેવું છે? નહીં ભરતો બ્લોક છું હ.
એટલે પણ આ બ્લોક થયો ચેવડી તમને? આ પહેલી વાર વાપર્યું અમે તો.
લે હડો, મારી ચો બતાવું બ્લોક તમને.
બતાવતા.
આ મારું બેટું જો ને શિખર.
એ ઓય કરી આમ ભોભો.
તમે સરપંચ જોયું?
શું જોયું?
આ હાપ મારો લુગડો કાઢીને ગયો, તમે જોયો કોણ? આ રહ્યો, આ રહ્યો હાપ જો લુગડો કાઢીને ગયો મારો તો.
હાફ લુગડો કાઢીને જેટલે સમજો.
ના, ખબર ના પડી સરપંચ સાહેબ કા.
ના ખબર પડી?
ના.
નક્કી મારો બેટો લુગડો હોય કાઢીને ચોક ઉઘાડ ઉઘાડ આટલા ચોક ફરતો એવું લાગી રહ્યું હે.
એવું બાબુ?
એ કોમ કોમ કરો સોનું મોનું.
હારું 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 હારું.
એટલે તો કોમ કરનો હાપનો લુગડો તો કોમ કરવા આવ્યો.
પણ બુડો જો ખરા, આ બધા પાથરી લીધા બ્લોક ભલા મોણા જોતા નહીં.
બરાબર પાથર્યા, ખોટા નહીં પાથર્યા.
અને હવે આટલું બાકી રહ્યું ખાલી હવે.
ઈ કરે કીધું પાથરવાનું?
તમે તો કીધું બડો પાથરની વાત કરો.
ના, એ પાથરે પછી હું ખાઈશું અને મારો છોકરો શું ખા?
એવું કશું વાંધો નહીં, તમારી મરજી વાત કરો.
એને પાથરવાના.
આ હું તો હેડ હતા લ્યો, મારે તો નહીં કરું કોમ.
ઓ ના ના, કઈ એટલું કરતા નહીં, બીજું બીજું કરવા આવ્યા હોય. ભાવ છાણવાનું. આ બ્લોકડા તો મારે ખાઈ દેવાના હ. ના ના, જો ને ઘડીકમાં હાપના લુકડા જોવા, ઘડીકમાં ફલાણા લુકડા જોવા, પછી આ બધું પાથરી નાખી હું ખાઈ છું. આ ખાવા માટે તું આટલું બધું કોમ કરી રહ્યો છું. મારા બેટા આવી ગયા, આ સરપંચને ગોઠતા નહીં મારા ઓળશા.
ખો હતા બ્લોક બધા તમે તાર ખાઈ જાઓ ને, તમે ખો ને તમારા છોકરાને ખવડાવો અને પછી ભોગવો, આખી જિંદગી ભોગવો. પછી અમે તો આ હેડ્યા અમારે ઘેર ભાઈ. આવજો હો ભાઈ, આવજો.
જોયું, બધું જોયું?
હા.
આ એનો આ બ્લોક એનો થયો ભાઈ.
તે પણ આ બ્લોક ખાઈ ગયા ને તો ભેગો ભેગો પાણીનો નળે ખાઈ જવો તો કે તે પેલું હવાને જોવા તે બધું હુહુરું નેકળી જોત.
અલ્યા
હું એક વાત કહું, હવે મામલો હે ને મેદાને ચડવા જઈ રહ્યો, ચંપલ હાથમાં રાખજે હો. જુઓ હું નવું કરું ખાલી.
એવું તો એવું કરી તું.
તમે એક વાત.
અલ્યા, તમે મારી ખબર કરવા આવ્યા કે મશ્કરી કરવા આવ્યા?
લે, ઉભા રહો દીપુ, મદદ કરું હું.
દોડીએ કરતું નહીં.
લાવ લાવ, પકડું હું પકડું.
અલ્યા, મારે બેટે
તમે
ના તું તો કાઠો પડે લ્યા.
દોડ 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 દોડ.